નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. હરિત ઉર્જાની ક્રાંતિ, ભાવનગરના દેશનો સો સોલાર સિટીમાં સમાવેશ. ભાવનગર સહિત ગુજરાત રાજ્યના વીસ શહેરોમાં સૌર ઉર્જા ક્ષેત્રે કરાશે કામગીરી. ભારત સરકારના ઉર્જા મંત્રાલય દ્વારા સૌર ઉર્જાને પ્રોત્સાહન પૂરું પાડવાના પ્રોજેક્ટમાં દેશમાં રિન્યુએબલ પાવર એનર્જી ક્ષેત્રે થઈ રહેલા કામોમાં ગુજરાત રાજ્ય મોખરાનું સ્થાન ધરાવે છે. ગુજરાતને સૌર ઉર્જામાં સમગ્ર દેશમાં ઉર્જા સક્ષમ રાજ્ય તરીકે પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. ભારત સરકારના ઉર્જા મંત્રાલય દ્વારા દેશમાં સૌર ઉર્જાને પ્રોત્સાહન પૂરું પાડવાના વિશેષ પ્રોજેક્ટમાં ભાવનગર શહેરનો દેશના સો સોલાર સિટીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. સોલાર સિટીના પ્રોજેક્ટ અંતર્ગત ભાવનગર સહિત ગુજરાત રાજ્યના વીસ શહેરોમાં ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડની પેટા કંપની દ્વારા સંબંધિત શહેરમાં સૌર ઉર્જા ક્ષેત્રે વિશેષ કામગીરી કરવામાં આવશે. સૌર ઉર્જાને પ્રોત્સાહન પૂરું પાડતા વિશિષ્ટ પ્રોજેક્ટમાં સૌરાષ્ટ્ર પ્રાંતમાંથી ભાવનગર, રાજકોટ, ગાંધીધામ, જૂનાગઢ અને પોરબંદર એમ પાંચ શહેર ઉપરાંત ગુજરાતમાંથી કુલ વીસ શહેરોની પસંદગી કરવામાં આવી છે. દેશના સો સોલાર સિટીના પ્રોજેક્ટમાં પસંદ કરાયેલા તમામ શહેરોની હાઉસિંગ સોસાયટીમાં પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના અંતર્ગત સોલાર રૂફટોપ સોલાર સિસ્ટમની મહત્તમ કામગીરી થાય તેવા પ્રયત્નો સાથે નગરજનોને જાગૃત કરવામાં આવશે. ત્યારે સૌરાષ્ટ્ર પ્રાંતમાંથી પસંદ કરાયેલા ભાવનગર, રાજકોટ, ગાંધીધામ, જૂનાગઢ અને પોરબંદરમાં કુલ એક હજાર સાતસો એક હાઉસિંગ સોસાયટીમાં પીજીવીસીએલ દ્વારા વિશેષ કામગીરી કરાશે. આ કામગીરીમાં રાજ્યનું નામ અને શહેરોની સંખ્યા: ગુજરાતમાં વીસ, દિલ્હીમાં ચાર, ગોવામાં છ, હરિયાણામાં છ, કર્ણાટકમાં પાંચ, મહારાષ્ટ્રમાં સુડતાલીસ, રાજસ્થાનમાં પાંચ અને ઉત્તર પ્રદેશમાં સાત. ગુજરાતના પાંચ શહેરોની કેટલીક હાઉસિંગ સોસાયટીઓ: રાજકોટમાં પાંચસો ચુમ્મોતેર, ભાવનગરમાં પાંચસો એકાવન, ગાંધીધામ કચ્છમાં બસો સત્તાણું, જૂનાગઢ એકસો છાસઠ, પોરબંદર એકસો તેત્રીસ. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.